હાલ ઉનાળો ખૂબ આકરો બન્યો છે અને જેના કારણે કુવા, તળાવ, નદીમાં પાણી સુકાઈ ગયા છે, ત્યારે ઠેર ઠેર પાણી સમસ્યા સામે આવી રહી છે. ત્યારે મેઘરજના અંતરિયાળ વિસ્તારોમાં પણ પાણીને લઈને રહીશો દર દર ભટકી રહ્યા છે. હાલ ઉનાળો ખૂબ આકરો બન્યો છે અને જેના કારણે કુવા, તળાવ, નદીમાં પાણી સુકાઈ ગયા છે, ત્યારે ઠેર ઠેર પાણી સમસ્યા સામે આવી છે. ત્યારે મેઘરજના અંતરિયાળ વિસ્તારમાં પણ પાણીને લઈ રહીશો દર દર ભટકી રહ્યા છે. વાત છે મેઘરજ તાલુકાના પંચાલ ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલ વેડુ કુવેડી ગામમાં પાણી એ મુખ્ય પ્રશ્ન છે. ત્યારે આ વિસ્તારમાં હજુ વહીવટી તંત્ર દ્વારા આ વિસ્તારમાં ઘરે નળ ફિટ કર્યા નથી, તો પાણી ક્યાંથી આવશે તે એક પ્રશ્ન છે. ત્યારે ગ્રામજનોએ એક એક કિલોમીટર દૂર દૂરથી પાણી લાવવા મજબૂર બન્યા છે. આ વિસ્તારના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલનનો છે, ત્યારે મૂંગા પશુઓને પણ પાણી વગર તરસે મરવાનો વારો આવ્યો છે. ગ્રામજનોએ અનેક વખત તંત્રમાં રજૂઆત કરી છે, પણ તંત્ર દ્વારા ગ્રામજનોની વાત ધ્યાને લેવાતી નથી. જનતા પાણી વગર ભારે હાલાકીનો સામનો કરી રહી છે. પંચાલ ગામમાં નલ સે જલ યોજના હજુ 60% વંચિત જોવા મળી રહ્યો છે, ત્યારે આ વિસ્તારના લોકોને નલ સે જલ યોજનાનો લાભ મળે તેવી માંગ કરી રહ્યા છે.
મારું નામ હંસાબેન નારાયણભાઈ કલાસવા છે. ગામ પંચાલ, પંચાલ પંચાયત, વેળું કુવેડી ફળિયું. અમારે આ ઉનાળાની સિઝનમાં ઋતુની અંદર પાણીની બહુ સમસ્યા છે પીવાની. તે મહિલાઓને દૂર દૂર સુધી 2-2 કિલોમીટર સુધી પાણી માટે વળખો મારવો પડે છે, દૂર દૂર સુધી જવું પડે છે. તો આ પાણીની નળની જળની સેવાની સરકારશ્રીની અભિગમ છે છેલ્લા 5 વર્ષથી, પણ આ હજી સુધી આ નળની જળની સેવાની કંઈ હજી સુધી અમારા ફળિયામાં કંઈ એનું આયોજન થયેલું નથી. તેમ છતાં આ સરકારશ્રીને અમે એવી રજૂઆત કરીએ છીએ કે જલ્દીમાં જલ્દી આ ઉનાળાની અંદર આ પાણીની નળની સેવા શરૂ કરે એવી અમે આ સરકારશ્રીને આજીજી કરીએ છીએ.
મારું નામ નારાયણભાઈ બી કલાસવા. હું ગામ પંચાલની અંદર સેવાડો ગામમાં વેળુકુવેડ ફળિયામાં રહું છું. અમારે પાણીની સમસ્યા ખૂબ છે અત્યારે, અને સરકારશ્રીનો અભિગમ હતો નળથી જલ, ઘર ઘર નળ આપવાની વાત હતી, પણ હજુ સુધી નળ આવેલ નથી, પાઇપલાઇનની વ્યવસ્થા કરેલ નથી હજી. અને જે ટાંકાનું જે હતું સર્વે કરી ગયા છે, પછી કોઈ જો લેવા આવ્યા નથી. સરકારશ્રીની ઘણી માગ કરી છે, પંચાયત દ્વારા પણ અમે રજૂઆત કરી છે, પણ એનો કોઈ આજ સુધી દિન સુધી કોઈ પેલું અમલમાં આવ્યું નથી, બરાબર. એટલે સરકારશ્રીની માન્ય કરીએ કે અમે રજૂઆત કરીએ અને અમારા ઘર સુધી નળની વ્યવસ્થા કરી આપે, પાણીની વ્યવસ્થા થાય એવી શુભેચ્છાઓ પાઠવી છે સરકારશ્રી.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, અરવલ્લી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.